એટલે અમે અમારા ટાર્ગેટ ઉપર નીકળતા હોય છે કે આટલા કેસ આજે કરવાના છે. એમાંથી 15 છોકરા લાવ્યા હોય, એમાંથી 10 છોકરા પટેલ સમાજના હોય છે. આ વસ્તુ વિચારવાની વાત છે. મને જોઈને બહુ દુઃખ થાય છે કે અને પછી તમે હાથ જોડો છો આવીને કે સાહેબ તમે તો પટેલ છો, તમે તો સમજો. મને કોઈક આવું કે ને એટલે મને વધારે ગુસ્સો આવે છે અને હું એમ કહું છું એને કોઈ પણની ભલામણ આવે, કોઈ પણની ભલામણ આવે, પણ મારા પટેલ સમાજને તમારે છોડવાનો નથી. એક રાત ઈ અંદર લોકઅપમાં રહેશે ને તો એને ખ્યાલ આવશે કે આ વસ્તુ ન કરાય.
સુરતના SARTHANA POLICE મથકમાં ફરજ બજાવતી મહિલા PSIએ પોતાના સમાજના યુવાનો અંગે કરેલી વાતનો વીડિયો વાયરલ થયો છે, જેમાં તેઓએ બેખોફ થઈ સમાજના યુવાનો ગેરમાર્ગે દોરાઈ રહ્યા હોવાનું જણાવ્યું હતું. SARTHANA POLICE સ્ટેશનના મહિલા PSIનો વીડિયો વાયરલ થયો છે. મહિલા પીએસઆઈ ઉર્વિશા મેંદપરાએ પટેલ સમાજના એક કાર્યક્રમમાં હાજર રહી સમાજ માટે વાત કરી હતી અને પટેલ સમાજના યુવાઓ માટે દુઃખ વ્યક્ત કર્યું હતું. મહિલા PSIએ જણાવ્યું હતું કે પટેલ સમાજના યુવાનો સૌથી વધુ ગેરમાર્ગે જઈ રહ્યા છે. અમે દરરોજ પીધેલા 15 લોકોને પકડીએ તેમાં 10 લોકો પટેલના યુવાનો હોય છે. પછી મને ભલામણ કરે કે તમે પટેલ છો તો તમે તો સમજો. આવા લોકોની કોઈ પણ ભલામણ ના કરે તો પણ મારા પટેલ સમાજના છોકરાઓને છોડવાના નહીં તેમ જણાવ્યું હતું. આવા લોકો એક દિવસ લોકઅપમાં રહેશે તો ભાન થશે. પૈસા છે તો સારી જગ્યાએ વાપરો. તો સાથે સાયબરના કેસો આવે છે, તેમાં 50% પટેલ સમાજના હોય છે. જેથી PSIએ કહ્યું હતું કે શું કરવા અવળે રસ્તે જાઓ છો?
અને બાકી એ ખાસ હું તમને કહું, જેન્ટ્સ તમે લોકો રાત્રે મારામાં, હું તમને SARTHANA POLICE સ્ટેશનની વાત કરું, સાંજે અમે લોકોનું કામ છે કે સૌથી વધારે નશાની હાલતમાં હોય એમના કેસ કરવા. એટલે અમે અમારા ટાર્ગેટ ઉપર નીકળતા હોય છે કે આટલા કેસ આજે કરવાના છે. એમાંથી 15 છોકરા લાવ્યા હોય, એમાંથી 10 છોકરા પટેલ સમાજના હોય છે. આ વસ્તુ વિચારવાની વાત છે. મને જોઈને બહુ દુઃખ થાય છે કે અને પછી તમે હાથ જોડો છો આવીને કે સાહેબ તમે તો પટેલ છો, તમે તો સમજો. મને કોઈક આવું કે ને એટલે મને વધારે ગુસ્સો આવે છે અને હું એમ કહું છું એને કોઈ પણની ભલામણ આવે, કોઈ પણની ભલામણ આવે, પણ મારા પટેલ સમાજને તમારે છોડવાનો નથી. એક રાત ઈ અંદર લોકઅપમાં રહેશે ને તો એને ખ્યાલ આવશે કે આ વસ્તુ ન કરાય. ખૂબ વિચારવાની વાત છે. મારે આ મતલબ અત્યારે સમાજના તમામ વ્યક્તિ બેઠા છે એટલે હું કહેવા માંગુ છું કે આ વસ્તુ વિચારવાની વાત છે. શું કામ આવું કરો છો? તમારી પાસે પૈસા છે તો સારી જગ્યાએ વાપરો ને. અને જે સાયબર ફ્રોડના કેસ આવે છે એમાં 50% પટેલ સમાજ હોય છે. શું કામ અવળા રસ્તે ચડો છો? પટેલ સમાજે આટલી નામના મેળવી છે, આટલું આગળ વધ્યા છે, તો શું કામ આવી રીતે પતન તરફ જવાનું? આજુબાજુના વ્યક્તિ પણ અમને એમ કહેતા હોય છે કે સાહેબ તમારો સમાજ છે, તમારો સમાજ છે. કેટલી શરમ આવે.
એટલે થોડુંક વિચારવાની વાત છે. અને સ્ત્રી બાબતે તો મારે કંઈ કહેવાનું વધારે રહેતું નથી. સ્ત્રી એટલે વાત્સલ્ય, સ્ત્રી એટલે કરુણતા, અને સ્ત્રી એટલે મહાકાલી, અને સ્ત્રી એ જ મહાદુર્ગા.